સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં ડેવલપમેન્ટ પ્રોજેક્ટની સમીક્ષા માટે સાઇટ પર જઈને સ્થળ નિરીક્ષણ કરતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું, તેમજ તેઓએ મુખ્યમંત્રી સાથે સિદ્ધપુર ખાતે જળ સંચય યોજના હેઠળ થઈ રહેલા સરસ્વતી નદીમાં ડેવલપમેન્ટ પ્રોજેક્ટની સમીક્ષા માટે સાઇટ પર જઈને સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને કામગીરીની તલસ્પર્શી માહિતી મેળવીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે મુખ્ય સચિવ રાજકુમાર, જળ સંચય અભિયાનના પ્રણેતા પદ્મશ્રી સાવજીભાઈ ધોળકિયા, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકાના સદસ્યો, શહેર ભાજપ પ્રમુખ, શહેર સંગઠનના હોદ્દેદારો, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકાના સભ્યો, તમામ મોરચાના પ્રમુખ અને હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ મહેશભાઈ પ્રજાપતિ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, સિદ્ધપુર.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.